હાલો દોસ્તો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? મજામાં જશો? યુટ્યુબ ફેમિલી બધું મજામાં? તો આજે વાડીએ પાછા આવી ગયા છીએ આપણે. કાલે સોયાબીનમાં દવા છાંટી હતી, આજે છાંટવાની છે કપાસમાં. તો કપાસમાં દવા છાંટવાનું ચાલુ છે. કપાસમાં રોગની દવા તો છાંટી દીધી હતી, પણ આમાં ખડ થઈ ગયું છે એટલે ખડની દવા મારવાની છે. આપણે કપાસ તો વીટગાર્ડ છે, વીટગાર્ડમાં સીધી ગ્લાયસેલ હાલે ધરોની દવા. કપાસને કાંઈ થાય નહીં ને ખડ તો ધરોની દવા બાળી જ દે, એટલે આવી દવા આપણે ચાલુ કરી છે આજે અહીંયા કપાસમાં. તો બતાવું તમને કપાસને બધું જોઈ શકો છો દોસ્તો, બતાવું આજ. તો જોઈ શકો છો દોસ્તો, જો આ રીતના ખડ થયું છે અને ડાયરેક્ટ જ ગ્લાયસેલ ધરવની દવા હાલે છે ડાયરેક્ટ. આની પહેલાં એકવાર ચાટી હતી કપાસ નાનો હતો ત્યારે, પછી હવે આ વખતે કપાસ મોટો થવા દીધો છે. ભલે થોડુંક ખડ મોટું થઈ જાય, ખડ તો કેમ કે ધરોની દવા છાંટો એટલે ઉપાડી જ લે, પણ શું છે કપાસ થોડોક મોટો હોય ને છટાઈને તો સારું પડે એમ. અને જોઈ શકો છો આ કપાસ છે. આપણે 26 તારીખે 60 દિવસનો કપાસ થાય, એટલે કે 2 મહિનાનો. આ બધો વીટગાર્ડ કપાસ જ છે, 4G. જોઈ શકો છો દોસ્તો, વાવણીનો છે કપાસ બધો. તો દોસ્તો કાલે વ્લોગમાં બતાવ્યું હતું એવી જ રીતે આજે પણ જો તમે વરસાદ બધી બાજુ આજે વરસવાનું ચાલુ થયું છે. આદર થયો છે, કાલની જેમ પાછું નિશાન બતાવ્યું છે. કાલે વરસાદની વાટ બહુ જોઈ અને આવ્યો પણ કાલે પછી આવ્યો તો મિત્રો વરસાદ, કાલના બ્લોગમાં બતાવ્યું હતું મેં એમ, પણ થોડોક આવ્યો, ઓછો આવ્યો એમ. કહ જીરા 2 કલાક સુધી કહ જીરા એમને ધીમો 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 વરસાદ ચાલુ હતો. એટલે આજે પણ જુઓ તમે તૈયારી કરી દીધી છે એણે, જરૂર ફૂલ છે જો આવી જાય તો. જોઈ શકો છો દોસ્તો, જો આ બાજુ પણ અંધારું થયું છે, મંડાણ થયું છે ને વરહવાનું ચાલુ છે એમ. ખાલી મંડાણ છે ને એવું નથી, વરહવાનું હોતું ચાલુ છે. જોઈ શકો છો વાદળા, આજનો આ નજારો. આ બાજુ તો ક્યારનો વરસાદ, બપોરનો 12 વાગ્યાનો લગભગ મંડાણો છે અને ગરમી બહુ છે. જો આવી જાય તો સારું. અને આપણે જો ઓલો ભાઈ કાલે હતો ને, એ જો દવા છાંટે, કાલે સોયાબીનમાં છાંટતા હતા, આજે કપાસમાં છાંટે છે.
તો દોસ્તો, તમારે વીડિયો જોવો છો તો ક્યાંથી જોવો છો કોમેન્ટ કરજો. તમારે ત્યાં વરસાદ છે કે નહીં કોમેન્ટ કરજો, ગામનું નામ લખજો, લાઈક કરજો. જો દવા છાંટે છે, ખડની દવા ચાલુ છે મિત્રો. ખડ જોવો તમે, ઉગવી ગયું કપામાં. આપણે આગળ કીધું એમ.